હેલો મિત્રો, કેમ છો બધા? તમે મજામાં જશો? I hope કે તમે સારા જશો. તો welcome back to my channel farming mission three point ઝીરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો તમે વિચારતા હશે કે આ આપણે ફાર્મિંગની ચેનલમાં તમે જમવાનું ને બધું કેમ મૂકો છો? કાંઈ નહીં, આજે છે રવિવાર, તો અમે બધા દોસ્તાર નીકળી ગયા છે પલટી કરવા. તો અમે આવી ગયા છે પેલા મારી વાડીએ. તો અહીંયા બધું આપણે આજે છે વર્ષનો છેલ્લો દિવસ, થર્ટી ફર્સ્ટ ડે. તો આજે અમે વિચાર્યું કે હાલો પાર્ટી કરીએ. તો પેલા આવી ગયા છે મારી વાડીએ. હવે અહીંયા આપણે મારી વાડીમાંથી બધું બટેટા ને રીંગણને લઈને આવી ને અહીંયા આપણે રાંધીને તમને બતાવીશું ને મોજ કરાવીશું. તો ચાલો હવે આપણે જઈએ રીંગણા અને બટેટા લેવા. તો ચાલો આપણે હવે નીકળીએ. હવે આપણે પહોંચી ગયા છે. તો ચલો હવે આ લઈએ આપણે મરચા, મરચા તીખા તીખા ચાર પાંચ મરચા લઈ. હવે ચલો આપણે જઈએ અંદર.
કરી દીધો.
તો અહીંયા આપણે પહોંચી ગયા છે રીંગણા. તો ચલો આ જો, આ જો રીંગણા અહીંયા જો, આ જોઈ શકો છો તમે, નાના નાના મોટા મોટા રીંગણા બધા જ છે અહીંયા. આ જો આ રીંગણા નાના નાના. તો ચાલો આપણે વધારે રીંગણા પણ લઈએ. આ જુઓ રીંગણી કલરના રીંગણા, તો આ સફેદ કલરના છીએ. તો આપણે થોડા ઘણા રીંગણા લઈ અને પાછા જઈશું. આપણે દેશી ટમેટા પણ લઈશું. જો આ જુઓ દેશી ટમેટા લાલ લાલ
બંધ કરી દો.
ટમેટા અને બધું લઈને આવ્યો છું, જોઈ શકો છો. આ બધું હું લઈને આવ્યો છું. તો ચાલો હવે આને પકાવવા માટે પેલા પાણીને લઈને આવીએ, પછી આને ધોઈને શાક મૂકીએ.
તો ફાઇનલી ગાઈઝ, અમે આવી ગયા છે અમારા કૂવાની પાસે. તો આ જોઈ શકો છો, આ જો આ કૂવો છે આપણો, આ કૂવો છે. આમાં પાણી પણ આમાં બહુ ઊંડો છે આ કૂવો પણ, તમે જોઈ શકો છો. તો હવે આપણે આમાંથી પાણી હીચીશું. આ પાણી ભાઈ પીવા લાયક પણ છે. આ પાણી એવું નહીં કે કૂવાનું છે એટલે ખારું છે, આ પાણી બહુ મીઠું છે. આપણે નદીને હારોહાર આ મીઠું પાણી છે, આપણે જોઈશું. તો આપણે પાણી ભરીને હવે જઈએ છીએ, કારણ કે પાર્ટી કરવા આવે તો અત્યારે સાડા દસ અગિયાર જેવું થઈ ગયું છે, તો મોડું પણ થઈ ગયું છે. તો આપણે જેમ બને વહેલા બધું મૂકશું. હવે મને એવું લાગે છે કે એટલું પાણી આપણે પૂરતું જ છે. તો ચલો હવે જઈએ છીએ આપણે. ફાઇનલી ગાઈસ, પાણી લઈને પહોંચી ગયા. તો ચાલો હવે શાકભાજીને ધોઈ નાખીએ. પ્રથમ આપણે બટેટા સુધારીશું. પહેલા આપણે એની છાલ પાડીશું. તો બટેટા તો સુધરી ગયા, હવે આપણે રીંગણા મોરીશું. હવે આમાં થોડાક વટાણા પણ આપણે નાખીશું. તો તમને અહીંયા બાજુમાં પાણી હાલે છે એટલા માટે તમને મશીનનો અવાજ એક્સ્ટ્રા સંભળાતો હશે, ડિસ્ટર્બ થતો હશે, પણ શું કરીએ, ના તો નહીં પડાશે. તો આપણે પેલા વટાણા નાખીએ. એટલે બધું હમ હમ હમ.
તો આપણે બધી શાકભાજી સુધારી આપણે જો એક એકઠા કરી છે. તો હવે આપણે પ્રગટાવીએ અગ્નિ. ચાલો અગ્નિ પ્રગટાવીએ. ફાઇનલ ગાઈસ, આગ પર પ્રગટી ગઈ છે. તો હવે આપણે મૂકીએ એમાં ટોપડી. ફાઇનલ ગાઈસ, આ જોઈ શકો છો શાક તો સડી ગયું છે. તો આપણે એને ઢાંકી હવે બનાવીએ આપણે ભાત. તો ચાલો પેલા હું અહીંયા ચોખા લઈ લઉં.
ચાલો ભાઈ, અમે જાય.
ગાઈસ, ભાત સડી ગયું છે. તો હવે આપણે જમવાની તૈયારી કરીએ.
હવે અહીંયા આપણે ભાત, શાક, તમામ વસ્તુ આવી ગયો છે. તો આપણા ભાઈબંધને બધા બેસી જાય જમવા. તો ચાલો જમવા બેસી જાઓ. તો ફાઇનલી ગાઈઝ, અમે જમવા માટે તૈયાર થઈ ગયા છે. અમે બધા જોઈ શકો છો તમે, અમે બધે બધાય પાંચે પાંચ હવે જમવા માટે તૈયાર. તો ચાલો પહેલાં ભાણું પીરસી, ખાઈ પી અને પછી જઈએ છીએ અમે બીચ ઉપર. તો ત્યાં તમને બતાવશે ત્યાંનો નજારો. આ છે આપણા શેકેલા મરચાં. આમાં નિમક મિમક ભરીને આપણે મરચાં શેક્યા છે. અને આ છે ડુંગળી અને આ છે આપણી ગુજરાતી થાળી તૈયાર, ભાત અને બધું જમવા માટે તૈયાર. તો ચાલો હવે જમી અને બીચ ઉપર જઈએ. તો ફાઇનલી ગાઈઝ, અમે જમીને નીકળી ગયા છે દરિયે ફરવા. તો બીચ ઉપર જઈ અને ત્યાં તમને ત્યાંનો નજારો બતાવીએ. ત્યાં છે આપણે મત્સ્ય ઉદ્યોગના ધંધા પણ થાય છે. ત્યાં હોડી સુંદર જોવાનું દ્રશ્ય છે. તમે ચાલો ત્યાં હું તમને બતાવું. ચાલો જઈએ ત્યાં. આ અમારો સુંદર મજાનો દરિયો જે તમને જોવામાં અમેઝિંગ લાગતો હશે. ત્યાં જોઈ શકો છો હોડિયું. આ છે દરિયાઈ ફિશના ઝીંગા. તો તમે દરિયાઈ ફિશના ઝીંગા પણ જોઈ લીધા. તો હવે આ જો આખો સમુદ્ર છે મોટો, બધી સમુદ્ર તો જો કે મોટો જ હોય. તો આપણે સમુદ્ર જોઈ અને અહીંયા આપણે અમારે સિમર ખાતે આવેલું મિની દીવનું આયોજન પણ ચાલી રહ્યું છે. તો મિની દીવ જ્યાં બની રહ્યું છે ત્યાં આપણે જઈએ અને ત્યાં તમને બતાડીએ. ચલો, અહીંયા આપણે મિની દીવના રેસ્ટોરન્ટનું કામ ચાલી રહ્યું છે. સુંદર મજાનું આયોજન. અહીંથી આપણે સીધો રોડ સામેની જગ્યાએ એન્ડ આવે છે. તો ફાઇનલી ગાઈઝ, આ વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપીએ છીએ અને આજે હવે અમે થોડું મોડું થઈ ગયું છે, તો હવે જઈએ છીએ અમે ઘર તરફ. તો ચાલો, આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ડિસ્ક્રિપ્શનમાં તમારું નામ તથા કોમેન્ટમાં તમે કેવો વીડિયો લાગ્યો તે જરૂર લખજો. બાય.